રાજકોટમાં 2 દિવસીય પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો પ્રારંભ. ડિસેમ્બર 2024. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર રાજકોટમાં ફરી યોજાયું છે. તા. 17 ડિસેમ્બરે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો પ્રારંભ થયો હતો અને 2 દિવસ માટે, એટલે કે 17થી 18 ડિસેમ્બર દરમિયાન રાજકોટની સયાજી હોટેલ ખાતે યોજાયેલ છે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવેલ છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલ્સના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન્સ ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ્સ કે જે અહીં સામેલ થશે, તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે. 25થી વધુ નોંધપાત્ર સ્કૂલ્સે ભાગ લીધો છે, જેમાં ગુજરાત સાથે દેહરાદૂન, બેંગલોર, મસૂરી, રાજકોટ, પુણે, હૈદરાબાદ, ઇન્દોર, અજમેર, અલવર, પિલાની, ગોંડલ, કોઇમ્બતુર, વલસાડ, હાથરસ, કર્ણાટક, ઝુંઝુનુ અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે.
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન એક અનોખું એક્ઝિબિશન છે, જે છેલ્લા 19 વર્ષથી રાજકોટ શહેરમાં થાય છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો ઉદ્દેશ એવો છે કે જે ભારતની શ્રેષ્ઠ બોર્ડિંગ સ્કૂલ્સ હોય, કારણ કે બટ ઓબ્વિયસલી લોકલ સ્કૂલ્સની માહિતી લગભગ બધા વાલીઓ પાસે હોય છે અને ઇઝીલી મળી પણ શકતી હોય છે, પણ બોર્ડિંગ સ્કૂલ્સ, જે ભારતની શ્રેષ્ઠ બોર્ડિંગ સ્કૂલ્સ છે, એમની માહિતી નથી હોતી. તો અમે ભારતમાંથી સર્વશ્રેષ્ઠ 25થી વધારે બોર્ડિંગ સ્કૂલ્સને રાજકોટ લઈને આવ્યા છીએ, જે દર વર્ષે, આ 19મું વર્ષ છે, દર વર્ષે આ એક્ઝિબિશન થતું હોય છે. અને આ એક જ જગ્યાએ 25થી વધારે સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર છે. એટલે જે વાલીઓ એમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, સારી રેસિડેન્શિયલ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે એક ઉત્તમ તક છે કે 17 અને 18 ડિસેમ્બરના રોજ સયાજી હોટલ ખાતે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે. સવારે 11થી 7નો સમય છે અને આની એન્ટ્રીનો કોઈ ચાર્જિસ નથી હોતો. તો હું આપની ચેનલના માધ્યમથી રાજકોટ અને આસપાસના વાલીઓને વિનંતી કરીશ કે એક્ઝિબિશનનો લાભ લે. 25થી વધારે સ્કૂલ્સ આખા ભારતમાંથી આવેલી છે. દહેરાદૂન, મસૂરી, બેંગ્લોર, ઉદયપુર, રાજસ્થાન, અલવર, ચેન્નઈ, પુણે, દરેક જગ્યાએથી. એટલે લગભગ લગભગ આખા ભારતમાંથી સ્કૂલ્સ આવેલી છે. આપ ઘણી બધી સ્કૂલ્સ એવી જોઈ શકો છો કે જે ઓનલી ગર્લ્સ સ્કૂલ્સ છે, રાઈટ? 30 વર્ષ, 50 વર્ષ, 70 વર્ષ જૂની પણ સ્કૂલ્સ છે અને રેપ્યુટેડ સ્કૂલ્સ છે. તો એમની ઇન્ફોર્મેશન એમના પ્રિન્સિપલના પાસેથી મળે તો એનાથી ઉત્તમ શું હોઈ શકે? તો વાલીઓ માટે આ ઉત્તમ તક છે કે જે ચૂકે નહીં. એ આપની ચેનલના માધ્યમથી હું જાણ કરીશ.